નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, રક્ત રક્ત એટલે કે આપણે ઇંગ્લિશમાં જેને બ્લડ કહીએ છીએ, જેને કોઈ ફેક્ટરી નથી હોતી, એ આપણા માણસના શરીરમાં જ બનતું હોય છે. અને કોઈનું પણ એક્સિડન્ટ થાય તો આપણે જે રક્ત દેવાનું હોય તો એના માટે કોઈ ફેક્ટરી નથી હોતી, આપણે રક્તનું દાન જ કરવું પડતું હોય છે. તો એવી જ રીતે આપણે રક્તદાન મહાદાન એ પણ કહેવાય છે. તો એના માટે આપણે આજે આપણી સાથે જોડાયેલા છે મહેશભાઈ મહેતા. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મહેશભાઈ, આપને પૂછવા માંગીશ કે આપે રક્તદાન એટલે કે મહાદાન, જે રક્તનું દાન કરવા માટે આપે એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરેલું છે, જે આગામી તારીખમાં રાજકોટ ખાતે થવા જઈ રહ્યું છે, તો એના વિશેની માહિતી અમારા દર્શક મિત્રોને આપો.
તારીખ એક એક પચીસ
જી.
જે તે દિવસે અમે રક્તદાન કેમ્પ કરીએ છીએ.
જી.
તે દિવસે મારા જીવનમાં એક કાળો દિવસ હતો કે મારા જુવાનજોધ પુત્ર જે સિદ્ધાર્થ મહેતાનું છ વર્ષ પહેલા અવસાન થયેલું છે.
જી.
એ અમને જે આઘાત લાગ્યો તે તો ભૂલાય તેમ નથી, પણ તેની સ્મૃતિમાં તેમના મિત્રોએ મને આવીને વિનંતી કરી કે જે થવાનું હતું એ થયું છે, પણ હવે જો એને અમારે સ્મૃતિમાં જ રાખવો છે, અમારી સામે જ સિદ્ધાર્થ છે, જે અસાધારણ ગુણો સિદ્ધાર્થના હતા તેને જીવંત રાખવા હોય તો માનવ સેવા એ પ્રભુ સેવા, તો આપણે રક્તદાનનો ઉત્તમ વિચાર તેઓએ આપ્યો અને તેઓએ ખાતરી આપી કે અમે બધા મહેનત કરી અને રક્તદાન કેમ્પને સફળ બનાવશું.
જી. હમ જી. હમ જી. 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 જી.
એ પ્રેરણાથી લઈ અને એક એક પચીસના રોજ અમે દર વર્ષે રક્તદાન કેમ્પ યોજાય છે અને બહોળી સંખ્યામાં તેમાં રક્તદાન પણ થાય છે.
જી. જી. જી.
અને રક્તદાન આજના જીવનમાં ખૂબ જ જરૂરી છે.
જી.
જ્યારે આ ફાસ્ટ યુગ છે ત્યારે રક્તદાન એટલું બધું જરૂરી છે કે એક રક્તદાન ત્રણ માણસને જીવતદાન આપે છે.
જી. નવજીવન આપી શકે છે. જી.
તો તેને માટે અમે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે.
જી, ખૂબ સરસ. સાહેબ, આપે જણાવ્યું કે આપની સુપુત્રની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આ વખતે આપ રક્તદાન કેમ્પ કરી રહ્યા છો, તો અગાઉની જે પાંચ જે પુણ્યતિથિ હતી તેમાં પણ આપે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું કે કઈ પ્રકારની સેવા પ્રકલ્પો આપે કરી હતી એ અમારા દર્શક મિત્રોને જણાવો.
પાંચ વર્ષે પાંચ વર્ષ અમે રક્તદાન કરેલ છે.
જી.
દર વર્ષે રક્તદાન કરી અને અમે ખૂબ જ બહોળા પ્રમાણમાં સિવિલના દર્દીઓને કે થેલેસીમિયાના દર્દીઓને જેને આર્થિક રીતે સદ્ધર હોતા નથી તેને સિવિલ હોસ્પિટલ દ્વારા જ અમે રક્તદાન કરી અને અમારું યોગદાન આપીએ છીએ.
જી. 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 જી.
અને રક્તદાન ઉપરાંત પણ તેની પુણ્યતિથિ અનેક સેવાના કાર્યો કરીએ છીએ, જે ભૂખાને ભોજન, પક્ષીઓને ચણ અને એ સિવાય અમારા જૈન સમાજમાં પણ થોડીક આરાધના કરાવી અને અમે એ દિવસ એ રીતે પસાર કરીએ છીએ.
જી. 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 જી, ખૂબ સરસ. સાહેબ, આપે વાત કરી કે જે રક્તદાન કેમ્પ પહેલી તારીખે જે યોજવામાં આવવાનો છે, તો એ એનું સ્થળ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો કે કઈ જગ્યાએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે.
આ વખતનું રક્તદાન કેમ્પનું આયોજન નાગર બોર્ડિંગ વિરાણી સ્કૂલની પાસે રાખેલ છે.
જી. જી.
સમય સવારે દસથી બે છે.
જી.
આ રક્તદાન કેમ્પમાં મને બહુ મોટો સહકાર વિનયભાઈ જસાણી પણ આપે છે અને સાથોસાથ નાગર બોર્ડિંગના પ્રમુખ હેમાંગભાઈ વસાવડા પણ, અમે એક ફોનથી અમારું આ જગ્યા બુક થઈ જાય છે તો પણ તે પણ સહકાર આપે છે.
જી. જી. જી.
અને એ સિવાય સિદ્ધાર્થનું મિત્ર વર્તુળ, અમારા સગાવાલા બધા ખૂબ જ સારી રીતે મને સહકાર આપી રહ્યા છે.
જી. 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 સાહેબ, દર્શક મિત્રોને રક્તની શું ખરેખર જરૂરિયાત છે એ વિશે જરાક માહિતી આપો.
રક્તદાન ખૂબ જ જરૂરી છે.
જી.
રક્તદાનની જાગૃતિ સમાજમાં ખૂબ જ ઓછી છે.
જી.
દરેક નાગરિકે, નાનો મોટો ગમે તે માણસ હોય, તેણે રક્તદાન કરી અથવા પોતાના સર્કલમાં જાગૃતિ લાવી એને માટે પુરુષાર્થ કરી અને દરેક રક્તદાનમાં રક્તદાન કરાવી અને પોતાની ફરજ નિભાવવી જોઈએ, જેથી આપણા જ ભાઈઓ અને બહેનો જે રક્તદાન વિના પોતાના જીવન, અમૂલ્ય જીવન ચાલ્યા જાય છે અથવા તો તેને તકલીફ પડે છે, તો એમાંથી આપણે પુરુષાર્થ કરી અને રક્તદાનની ઉણપ ન થાય તેને માટે જાગૃત રહેવું જોઈએ.
જી. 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 જી, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે પણ જોયું કે આગામી પહેલી તારીખ એટલે કે જે નવ વયસનો જે દિવસ છે, આપણા આ એક નવું વયસ જે આપણા માટે ચાલુ થાય છે, એ દિવસે આમના સુપુત્રની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને જે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, તો આપ પણ ત્યાં અચૂક પધાર્યો અને રક્તદાન કર્યો. સાહેબ, આપને છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે આપ દર્શકોને શું સંદેશો આપવા માંગો છો રક્તદાન માટે?
હું મારા વાલા દર્શક મિત્રો, મારા સગાવાલા મિત્રો, મારું મિત્ર વર્તુળ અને સિદ્ધાર્થના મિત્ર વર્તુળ અને એ સિવાય અનેક સંસ્થાઓને હું એ જ અપીલ કરવા માગું છું, દરેક નાગરિકને, જાગૃત નાગરિકને એ જ અપીલ કરવા માગું છું કે એક એક પચીસ રક્તદાન કેમ્પ છે ત્યારે આપની ફરજ બજાવીને આપ રક્તદાન કરો અથવા તો આપના સગાવાલા સર્કલમાં ફોન કરી અને રક્તદાનની જાગૃતિ લઈ અને રક્તદાનના કેમ્પ સુધી બધાને પહોંચાડો તેવી મારી મહેશ મહેતાની નમ્ર અપીલ છે.
જી. જી જી જી
તો ખાસ ખાસ વારંવાર વિનંતી કરીએ છીએ કે અમારા રક્તદાન કેમ્પને આપ વધુને વધુ સફળ બનાવો તેવી અમારી ભાવના છે. જય જિનેન્દ્ર.
જી જી દર્શક મિત્રો, એક એક પચીસના આપ પણ રક્તદાન કર્યો અને આ વિડીયોને વધુમાં વધુ લાઈક કર્યો, શેર કર્યો અને ફોરવર્ડ કર્યો. ફરી કોઈ નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.